ડેસર તાલુકામાં પોતાની ફરજ દરમિયાન નિષ્ઠાપૂર્વક કામગીરી કરનાર મામલતદાર વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. ડેસર તાલુકા મામલતદાર તરીકે એક વર્ષ અને ચાર મહિના ફરજ બજાવતા દક્ષા સોલંકી વય નિવૃત્ત થતા ડેસર મામલતદાર કચેરીના કર્મચારીઓ ઉપરાંત નાયબ મામલતદારો, સરપંચો, શિક્ષકો, તલાટી કમ મંત્રીઓ, આઈસીડીએસ કર્મચારીઓ, સસ્તા અનાજની દુકાનના સંચાલકો અને અગ્રણી તાલુકાવાસીઓએ તેઓનો ભવ્ય સન્માન સમારંભ, વિદાય સમારંભ યોજ્યો હતો, જેમાં નિવૃત્ત નાયબ કલેક્ટર જોશી, ડેસર તાલુકા પંચાયતના સદસ્ય મિતેશ પટેલ સહિત તેમના સગા સંબંધીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામે મામલતદારને પુષ્પગુચ્છ સાથે ભેટ સોગાદો આપી હતી. જ્યારે એક વર્ષ અને ચાર મહિનાના કાર્યકાળ દરમિયાન દક્ષા સોલંકીએ ડેસરમાં થયેલા અનુભવોને શેર કર્યા હતા. તે દરમિયાન કર્મચારીઓની કામ કરવાની રીતને પણ યાદ કરીને ભાવુક થયા હતા.
આજે હું અઠ્ઠાવન વર્ષ પૂર્ણ કરી સરકારી સેવામાંથી નિવૃત્ત થઈ રહી છું. એક બાજુ મને દુઃખ પણ થાય છે કે આ સ્ટાફને છોડીને જવાનું, અને બીજી બાજુ એક હર્ષની પણ લાગણી થાય છે કે હવે હું મારો પૂરતો સમય મારા કુટુંબ તેમજ ધર્મ માટે હું આપી શકીશ. બીજું કે આ મારો વિદાય સમારંભ યોજ્યો ત્યારે હું મારા માતા પિતાને અને મારા સાથી મિત્રોએ જે આ આયોજન કર્યું એ બદલ હું ખૂબ ભાવુક થઈ ગઈ અને મારા આંખમાંથી અશ્રુ પણ આવી ગયા. એ સાથે મેં આ તમામ સ્ટાફને એવી આશા પણ રાખી એમની પાસે કે તેઓ પણ ખૂબ સારી કામગીરી કરી ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સારી કામગીરી કરે. ડેસરનો મને તાલુકા મામલતદાર તરીકે સેવા બજાવવાની ખૂબ મજા આવી. એક અત્યારે હાલમાં સ્ટાફની શોર્ટેજ તો હતી જ, તે છતાં પણ મારા સ્ટાફે ખરેખર બહુ સારી કામગીરી કરી અને vadodara જિલ્લામાં મતદાર યાદી છે એમાં તેમજ બધામાં પ્રથમ નંબર લાવી અને સર્વોચ્ચ કામગીરી કરેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.